આજરોજ તારીખ એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસ મંગળવારે અમારા માતૃશ્રી જેઠીબેન વીરાભાઈ પરમારનું દુઃખદ અવસાન. શ્રદ્ધા સુમન અર્પણ કરતા ભાણાભાઈ વીરાભાઈ પરમાર, વલ્લભભાઈ વીરાભાઈ પરમાર, ઉદયભાઈ ભાણાભાઈ પરમાર, સંજયભાઈ કાનજીભાઈ પરમાર, કિશોરભાઈ કાનજીભાઈ પરમાર, વિનોદભાઈ ભાણાભાઈ પરમાર, રાજેશભાઈ ભાણાભાઈ પરમાર, મહેશભાઈ વલ્લભભાઈ પરમાર, કરશનભાઈ પીઠાભાઈ પરમાર, વજુભાઈ પીઠાભાઈ પરમાર, ખુશાલ કરસનભાઈ પરમાર, રવિ કરસનભાઈ પરમાર, જગદીશ વજુભાઈ પરમાર, દિલીપભાઈ વજુભાઈ પરમાર અને સવિતાબેન વીરાભાઈ પરમાર, દિવ્યાબેન વીરાભાઈ પરમાર, કમળાબેન ભાણાભાઈ પરમાર, કાંતાબેન કાનજીભાઈ પરમાર, નયનાબેન વલ્લભભાઈ પરમાર, વીણાબેન ઉદયભાઈ પરમાર, રેખાબેન વિનોદભાઈ પરમાર, નર્મદાબેન રાજુભાઈ પરમાર, નીતાબેન મહેશભાઈ પરમાર, જ્યોતિ સંજયભાઈ પરમાર, ભાવના કિશોરભાઈ પરમાર તથા પરમાર પરિવારના દિવ્ય આત્માને શાંતિ મળે એવી ભગવાન બુદ્ધ પાસે પ્રાર્થના.
બસ બસ હવે બસ. હજી જરાક પગ હવે કરો, આમ આમ કરો. આ એટલે આમ જ કરો. હા, એમ બસ કરો. ધીરે ધીરે, બસ. નમો હલાવો. બસ બસ. હલો.
પ્રમાણે સીધો કરી નાખો પગ. આ સાઈડનો પગ સીધો કરો. હા, સીધો કરો, સીધો કરો. આમ વાળો ધીમે ધીમે.
ધીમે ધીમે વાળો પડી.
આમ વાળો ધીમે ધીમે વાળો, વાંધો નહીં.
વાળો.
હા, એટલે વાત હલો, મારી હલાવવાના છે અત્યારે.
આલો આથડલી શણગારો રે, આલો આલો આથડલી શણગારો રે, વાલો મારો લીલે ઘોડે અસવાર રે, વાલો મારો લીલે ઘોડે અસવાર રે, વાલા માથે તાકો ને વરમાળ રે, વાલા માથે તાકો. વારસે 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 જારે જો.
વારસે તારે જો આગળ.
બોલો રામા
પીરની જય. બોલો.
આ મતલબ કરે ચૈતમાં તળી નાખે.
જાય. પછી જમાઈમાં સોમાભાઈ નાથાભાઈ વાઘેલા અને સવિતાબેન સોમાભાઈ. પછી સ્વ રમેશભાઈ ચનાભાઈ, એને ઘરેથી દિવ્યાબેન રમેશભાઈ રાઠોડ. પછી હરેશભાઈ ભાણાભાઈ ચુડાસમા, રાણાભાઈ, હરેશભાઈ રાણાભાઈ ચુડાસમા અને હંસાબેન હરેશભાઈ. પછી દિનેશભાઈ સોંદરવા અને મંજુબેન દિનેશભાઈ. આટલા વ્યક્તિ તૈયાર રહીએ. એના પછી મામાને બોલાવી લેવો. અનાયાસે કાંઈ થાય વાત અલગ, પણ વ્યસનથી આપણા શરીરને બગાડાય નહીં. આ પાંચમું શીલ યાદ રાખજો. અને બહેનો માટે એક વાત કરી દઉં કે તમે ખાસ કરી અને બે ત્રણ પુસ્તક ખાસ વાંચજો. વાંચતા ન આવડતું, લગભગ તો બધાને આવડતું જ હોય, પણ ન આવડતું હોય તો બીજા કોઈ દીકરી દીકરા ભણેલા હોય એને કહેજો કે આ વાંચ, મારે સાંભળવું. આવું કાંઈ બને.
હોય તો થાય ને.
હા હા, આમ ઈ કરતા હોય.
સારા કાર્યમાં
હા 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 હા, રોવાન નહીં, રોવાન નહીં બેન. આ તો મારા બાપ સવાલ વિનાની વાત છે. તમારે અમારે બધાયને આ જગત મૂકવું પડશે, એ મૂકવું પડશે, એમાં છૂટક્યા વિનાની વાત છે.
બે જાઓ, બે જાઓ, ઓલી બાજુ વયા જાઓ ને બેહી જાઓ.
આવતા જાઓ, જલ્દી જલ્દી આવતા જાઓ અને વારો આવી જાય, જે ફૂલ મૂકી દે એ બે.
સતગુરુદેવની જય.
તારણ તારણ ઉગારા, તારણ તારણ ઉગારા.